ગૃહમંત્રીની સૂચના છતાં હિટ એન્ડ રનમાં હરણી પોલીસે કરેલી શંકાસ્પદ કામગીરીના અહેવાલ બાદ પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ આર ડી ચૌહાણની શિક્ષાત્મક રીતે લીવ રિઝર્વમાં બદલી કરી દીધી છે. આખા મામલાની તપાસ એસીપીને સોંપવામાં આવી છે. તપાસમાં અન્ય પોલીસ કર્મીની બેદરકારી બહાર આવશે તો તેમની સામે પણ કડક પગલાં ભરવામાં આવશે. હરણી પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી બાદ હવે તેમની જગ્યાએ વાડી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ એસવી વસાવાને મૂકવામાં આવ્યા છે.
હરણી પોલીસ સ્ટેશનમાં જે ગુનો ગયા મહિનામાં બન્યો હતો અને તે બાબતની તપાસ ચાલી રહી હતી, તે તપાસની વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય અને વધારે જે ફેક્ટ્સ છે આપણી સામે આવે અને જરૂરી કાર્યવાહી થાય તે બદલ સીપી સર દ્વારા તે ગુનાની તપાસ હવે એસીપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવેલ છે.
એટલે શું ગુનો શું છે, વિગત શું છે?
વિગત જોવા જઈએ તો એમાં હિટ એન્ડ રનનો કેસ છે અને ફેટલ થયેલ છે, તો જે બાબતના તપાસ હવેથી એસીપી કક્ષાના અધિકારી કરશે.
કેમ કે આ મામલાની અંદર હિટ એન્ડ રન છે, મોત થયું છે, સીસીટીવી એવિડન્સ છે. પોલીસે જે પ્રકારે કામગીરી કરવી જોઈએ એ નથી કરી, આ પ્રકારના આક્ષેપો પરિવારે લગાવ્યા છે અને કોર્ટની અંદર તે લોકો આ મામલો ઉઠાવશે, આ પ્રકારની પણ વાત છે. શું કહેશો, કઈ રીતે હવે વધુ તપાસ તેમાં?
હવે એસીપી કક્ષાના અધિકારી તપાસ કરીને આગળ રિપોર્ટ કરશે, એના આધારે આપણને હવે નવા જો ફેક્ટ્સ મળશે અને નવી કલમો એના આધાર પર એડ કરવાની થશે તો જરૂરથી કરવામાં આવશે. એટલે હવેની તપાસનો વિષય છે કે હવે આગળ કયા નવા ફેક્ટ્સ આપણી સામે આવે છે.
સર, એ ગાડીને જમા કરવામાં આવશે, કેમ કે એના પરથી જ ઘણા એવિડન્સ સામે આવવાના શક્ય છે.
હા, નવી તપાસ સંભાળ્યા પછી એસીપી સાહેબે એ ગાડીને કબજે કરીને એફએસએલ માટે મોકલી પણ આપેલ છે.
એટલે એના ધારાધોરણ શું છે? કેમ કે આ પ્રકારે હિટ એન્ડ રનમાં જો મોત પણ થઈ જાય તો પોલીસ સ્ટેશનથી એ જામીન લઈ શકે છે, કોર્ટમાં રજૂ કરવાના હોય છે, રિમાન્ડ મેળવવાના હોય છે, ગાડી મામલે શું કાર્યવાહી શું કાર્યવાહી થઈ, લૂપ્સ શું છે જેની અંદર હવે ઉચ્ચ અધિકારીને તપાસ સોંપાય છે તો એ ફૂલફિલ થશે?
બિલકુલ, પણ બિલકુલ ફૂલફિલ થાય એ બાબતે જ આપણે ઉચ્ચ કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવી છે અને ધારાધોરણ મુજબ જે આરટીઓનું ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, આરટીઓનું ઇન્સ્પેક્શન તો કરવામાં આવેલ જ હતું, તે ઉપરાંત આપણે હવે એફએસએલને એફએસએલનું પરીક્ષણ પણ આપણે કરવા જઈ રહ્યા છીએ.
જે રીતે જે પ્રકાર પરિવારજન કહી રહ્યા છે કે જે જે છોકરો છે એ બિલ્ડરનું પરિવારથી આવ્યો છે, લાગભગ ધરાવે છે, તો પોલીસ કેવી રીતે કયા દિશા પર તપાસ કરશે?
પોલીસ માટે બિલ્ડરનો છોકરો છે કે બીજો કોઈ છે એ મેટર કરતું નથી. પોલીસ નિષ્પક્ષ રીતે તપાસ કરતી હતી, પોલીસ આગળ પણ નિષ્પક્ષ રીતે તપાસ કરશે. પોલીસ માટે એ કોણ છે શું છે મેટર નથી કરતું, તો વ્યવસ્થિત રીતે હવે એસીપી કક્ષાના અધિકારી સારી એવી તપાસ કરી રહ્યા છે અને જે પ્રમાણે નવા ફેક્ટ્સ ફાઇન્ડિંગ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે.